પપ્પા, હું પતંગ ચગાવવા જાઉં.
હારું હારું બેટા, હવે હું તને કહું, તું એ નાસ્તો કર્યો?
કર્યો.
હાનું હાનું, હે દાતા તું તારો વાંધો નહીં, હું એ એકને જ આવું છું દા. ન્યો હવે થોકનો હે જતો ન્યો પતંગ ઉડાડવા અને માને હેતરમાં ના તને હેતરમાં ઓટો મારતા હું હેજો તને હેતરમાં જઈને આવું. આ એરંડા તો હાના થયા બધા અને નાયનો હાનો તો થયો જ. થોક હાનો હાનો થયો. ઓ તાની જોક ન્યા આ બધો માનો થેધો વાદી દે લ્યા. કોણ બોનાવા તો પછી જ માને 100%. અલ્યા તાનુભાઈ, અલ્યા તો દે અને ઓયા ઓયા.
બોલો.
તમે હું કનો આયા તા વકન?
હું તમારે એંડા સંભાળવા આવ્યો તો.
તો એંડા હભાવાના આવા અમારા છેદો તમ તારી વાધી કઈ છે તમે
હા, કોને વાઢ્યો છે?
તા કોણ આવ્યું વકન બીજું?
અમને ખબર, આઈને બેહી રહ્યો.
અડો ના આમ આદવા નહીં તે દ આ તો કહી દીધું.
અલે પણ મુએ તો તમારી શેઠો વાઢ્યો છે.
તો વકન બીજું આવે તો કોણ આદવા નહીં માઈ નાખો તો કીધું ના પતાવો કઈ કીધું હું નહીં બનવાનું ને આ હેધો નહીં વાંધવાનો.
એ તો આઈને બેહી રહ્યો, ખબર પડે.
એરંડા સંભાળવા તો સંભાળવાના, નકો કોઈ નહીં, નકો આ હેતમ નહીં આવવાનું.
તમારે હેતમ કોણ આવે છે તે આઈને બેહી રહ્યો હોય કણ?
તો હેતો હું તો વાંધ્યો, તું એ વાંધ્યો છે
કોને વાઢ્યો છે હોય કણ? તમને ખબર મુએ જ વાઢ્યો છે એવી?
ટાઈમ વખત બીજું તું ના આવે લે.
ઓ તો ઘણોય આવે છે.
અરે હોમો બોલે છે માઈ નાખતો તો જોનથી
શું છે? હાર હાર હેડો.
આ તને કહી દીધું હેતમાં હોય નહીં આવવાનું.
હા હા હા,
ઓ પાછું
બે લાફા તો મારી ગયા છે, પણ ઓન અમુક મૂઘું પડી જાય. અને અમુક કોકની રીતે બદલો તો લેવો પડશે હારું. હા, ઓને છોકરાને જ ઉઠાવવો પડશે. ઈવન ઈવન છોકરા વગર ચાલતું નહીં. મને જવા દે, ઈવન છોકરો હોય જ પતંગ ચગાવતો છે. ઓને ફોન તો કરાવવી પડશે આમ. હા હા, લાફો મારે પણ લાફાનો બદલો લીધા વગર ના મારું રહેવું એમ નહીં. હલો, શું છે? તો આગળ રોડ પર આવજે. એ તો તું આવું પછી બધી વાત કરું છું, તું રોડ પર આવ જલ્દી. એ હા રે, ફટાફટ આય. હા, ફટાફટ બેસી જજે તું. ફટાફટ બેસી જા.
કોણ ભાઈ?
હવે બગા.
હા.
પેલા ગેમરજી રે ને, ઈયોનો હેઠો મુએ વાટે નહીં તોય મને બે લાફા મારી ગયા છે.
ઓવા. લાફો મારી ગયા?
ઓહો. તે અમે એનો બદલો લેવાનો છે.
તો કર. બદલો શું કરશું તે?
એનો છોકરો વચોક પતંગ ચગાવતો છે કે તો વચોક રમતો છે, એને આપણે ઉપાડી લેવાનો છે, એટલે તને બોલાવ્યો છે પાછો.
હા. લે હેડ તાન. એટલે હા, હેડ ઉપાડ લો.
ઓહો. કોઈ ભાડાના આપણે મુઠ્ઠો બધ દે અને આજે એને ઉપાડી લઈ જઈએ, એને ખબર પડી જાય બદલો ચેમ કઈ લેવડાય. શું કીધું?
હા હા, ઉપર લઉં, ખખા કર લઉં.
હા હા, એટલે તને લાવ્યો છું.
હા હેડ.
તું પાડા જેવો છું એટલે ઉપાડ તો લે. હવે ઉભો રે, મને જોવા દે પેલા. હા, પેલો હું પીરો પતંગ ચગાવ પેલો એકલો એ રહ્યો છે કેમેરાનો શિયો.
હા. ઓવો ઓવો. હા, તો ઉપર લઉં.
હા, ઉપાડ લેવાનો છે હેડ.
હેડ તો ઉપર નાખ દો.
હાલે કોઈ ભાડા ના પાડે. અરે અરે, અને ઉપર લે, ઉપર લે. હા બરોબર. લે, બગા, તવરે હેડ, કોઈ ભાડા ના. આ તો ગેમરાને ખબર પડશે તો લાખો ચેમ કરી મરાઈ. શું કેવું?
જલ્દી ચાલે, જલ્દી.
હા.
હા.
ગેમા કાકા, ગેમા કાકા, ઓ ગેમા કાકા, તમારા છોકરાના પેલા કિડનેપર લઈ જાય.
હા, કોણ લઈ ગયું
કિડનેપર કાળા રંગનો, અમે પતંગ ઉડાડતા હતા ને તે લઈ જાય.
એવું?
ઓહો.
આ તમે બધા શું કરતા હતા?
અમે પતંગ
તમે બધા પતંગ
હા ભાઈ, અમે બીવાઈને આવતા રે.
એવું કર્યું તું તમે?
ઓહો.
અને તમે મારા છોકરા મને આવી ગયા.
અમે જીને માર્યો.
હા ના, તમે હેડો, હું કોક તો ફોન કર્યો પેલો ભાઈ બધો.
હા.
હેડો, હું એ હરખાથી આવું છું.
અને આ દસમાં તો કરો તમે. હા, ધંધી આવજો આપણે ધોમા માં તોકના કોક ચોરી ગયા હી યાર. ધંધી આવો તમે તાર. ઓ હા, હંગાતી પેલા દસુભા ને પેલા મુનાભાઈ ને બધા બોનાતા જો હંગાતી યાર. ધંધી આવો યાર, મારે તો મારો છોકરો જતો ને હે યાર. ઓહો ઓહો, ધંધી આવજો. હું એ ધોપા બેઠો હું. આ ધંધી આવો, હારો હેરો તાર.
અલ્યા, પેલા ગેમરજીનો ફોન આવ્યો તો ને મારા ઉપર તમને હાથ ફોન કર્યો છે કે કોણ છોકરું ઉઠાઈ ગયા છે શી ખબર?
અને અમારે ખબર નહીં, કોઈ કીધું તો છે ને આવ્યો ને મને તો.
તારું અલે મારા ઉપર ફોન આવ્યો, મને કે બોલાવ્યું બધું તમારે ઘેરથી. હું તારા તમે ફોન કર્યો તો તમે આવી રે શી તો ગયા તાન કઈ ના.
શી કરે અમારું વાત બી આની આખ્યા છે, શી આયા ને એવું કરવાનું.
યા મોડું થાય છે કે તમારો છોકરો ઉઠાઈ ગયા છે શી ખબર જે ઉઠાઈ ગયા છે છોકરો.
આ છોકરો ક્યાં ઉઠાવ છે? હમણાં વચમાં એવો કિસ્સો બને તો યાર.
વચમાં બને તો મને ખબર છે, હું તો મારા છોકરાને જવા જ નહીં દેતો.
મારે તો છોકરું બાપરું સારું છે તે ઘર બહાર મેલી થતું નહીં.
તારે લે છોકરું બધું ભેગું રમે છે તે વળાંક પાછું.
આ મારે ભણવા જાય છે ને, હું તો મેં ક્યાં આવું જઈને લઈ આવું ચાલે.
વાહ, હા, એ વાત સાચી. હું એ નહીં મોકલતો રમવા તો હમણાંથી કાઢતો જ નહીં.
અને ટાંકડા ઉઠે એટલે પછી છોકરો હનો હકડો રહી.
એ વાત સાચી પાછી. હજી કે ગેમરજી જેટલા રહ્યા છે અમુક ખબર નહીં પડતી.
હું તો પતંગ લાઈ મેલી અને ઘેર ઉડા ઉડા કરું છું, સવારમાં તો જવા નહીં દેતો હું તો.
મારે હું એ નહીં કીધું ઉડાવો તો ધાબા પર ઉડાડવા
અને અભનો કે નહીં યાર, મારે તો કેવું થયું હોય યાર.
અરે હું થયું છે તારે?
અલ્યા, મારા છોકરો પતંગ ઉડાડવા જોતો, છોકરા કોક નહીં થયું હોય. એક તો તમે બધો નકન બોલાયા હતા યાર.
બાપજી તમામ કોને કીધું છોકરા લઈ ગયા એવું?
અને આ છોકરો બધો આયા તો મારા ઘેર તહેવાર.
અલ્યા તારી તને હું છે મકર લઈ ગયા છે હું ખબર છે?
લે પણ તમને ખબર ના પડે કે ભાઈ આ કિસ્સા બને ને છોકરા હું એકલો ના મેકલું.
તારી તારી ખબર નહીં પડતી ભાઈ કે છોકરા જો તો એકલા ના મોકલાય, હંગાથી લઈને ફરતો હોય તો.
આજે ધ્યાન હાન આવ્યો, પતંગ ઉડાડવા ગયો.
તારી
અલ્યા અમે અમારા છોકરા તો મોકલીએ છીએ, તું તો તને રખડતો મિલ છીએ તારા છોકરા તો હપુરતું.
તારી
અને બાપુ એવું નહીં યાર, મારે હેતનું હું પાથર પાથર ગયો તો, પણ એક તો પતંગ ઉડાડતા હતા.
અલ્યા ડખો કર્યો છે તારે, અમે હેડવું પડશે કે તાન
તારી તારી
ઓહો, તમે હેડ્યો ધંધી બધા હેડો કે યાર, ખબર પડે કું આ કુક નહીં.
હેડજો હેડવું પડશે. લાઈટ બંધ કરી નાખું. અચ્છા ફટાફટ આવી જાઓ, કાંટે કીધું ગા ગા
ધંધી હેડ્યો.
ઉભા રહેજો.
અને મુનાભાઈ તમે ધંધી ભોય પછી ના કરતા આબાદી હેડ્યો.
એટલે આવું ઉતરું છું ભાઈ વચ્ચે.
વાહ, તમે ઓકના થોન વણી.
હેડો.
બરોબર બરોબર, હેડ્યો ધંધી હેડ્યો. અપનો પેલો છોકરો એમ કહેતો તો કોમ ગયા ચોક ઓમ ચોક ઓમ બાઈક ઉપર નહીં જતા હતા.
ચાકઈ એવું છે?
ઓહો, એટલે પેલા એ બાજુ હેડો.
જલ્દી કરો કે યાર.
અલે ઉભું રાખજો, લે, ઉભું રાખજો, ઉભું રાખજો, ઉભું રાખો, ઉભું રાખો. આપણો આગળ તો કોઈક જંગલ ને ગોખણી વિસ્તારની વાત સંભળાય છે ભાઈ મને તો આ બાજુ.
એ તમારે જોવા નહીં જવાની નહીં જો મને વાંધો નહીં, પણ તમે હેડો યાર.
એ પણ બે રસ્તા પર કેમ કે જવાનું છે?
અલ્યા, આ બાજુ જવાનું હોય છે યાર.
હા સાહેબ,
હોય એ બાજુ જવાનું હોય છે.
લેવડો ને.
જલ્દી કરજો હો યાર. તો બોલો ને ભાઈ, હું કહેતો હતો એ આ હમણાં રસ્તો રહ્યો ને, આ એ સીધો પેલા બોઘાવાળા વિસ્તારમાં જ જાય છે, જંગલ જેવો વિસ્તાર છે, છોકરા એ લઈ ગયા હોય રાણી મેળા.
અને હું કહું ભૂલ એવું હેડજો જલ્દી યાર, નીકળ તમે યાર.
લેજો મોડો હેડજો.
તાન.
અરે ભગા, આ ભાઈ બેઠો, પૂછવું છે જગ્યા હંતાવાની.
ઓ પૂછે પૂછે.
ઓ ભાઈ,
બોલો.
કીધું આટલામાં તો હંતાવીએ એવી જગ્યા.
ત્યાં તું વળે અંતે જો કે અંતા હોય
અરે એવી રીતના નહીં હંતાવાનું.
તાણે.
હા, જોતો નહીં હોય. અરે જો કોણ સીએ ખબર પડી?
પણ કિતને પૈસો કહું
ઓહો,
વાહ,
તે આમાં હું સપોર્ટ ના કરું, આમ અડાતો.
પણ તું ખાલી આટલામાં જગ્યા તો બતાય, અમે આયા છીએ તે. તો એ નિસોરણ તો પટી જાય તો નહીં બોલ પણ.
પણ આ મને કે સોર તો ખરો. બતાવશું બતાવશું બતાવશું.
હા ઉભો રે ભગા, હા કઈ જા બતાય. ના હા ના પડ્યો.
અહીં તો
આમાં મારું નામ તો આવે એવું નહીં જોય.
ના ના, તારું હનું નામ આવે, તું તો ખાલી જગ્યા બતાવી દે.
તો આનો રસ્તો આગળથી રસ્તો પડશે બીજો, બોખરગઢ છે, એ સારું જંગલ જેવું છે, એક
હ, આમ કોઈ આવી કઈ એવું નહીં કે પોલીસ બોલીસ કોઈ ના?
કોઈ નહીં આવી શકે તો તાર પર પોલીસ બોલીસ કોઈ ના જો.
જો પકડો ના તો ઓય એમ પેટી તને ઉપાડી જાય.
હે કાપી દે પાવ.
લેટ ભગા બે જા, અવરોધ નહીં બતાવ્યો કા?
હા હા, ના ના, કમ્પ્લીટ બતાવ્યો.
હા,
ચાલુ કર, જલ્દી કર.
એટલે પીવાઈ જ જાય કા?
તો જે લે, ઉભું રાખજે લે, ઉભું રાખો ભાઈને પૂછે. એ ભાઈ, પછી બે ભાઈ ને એક નેનું છોકરું હતું હંગાથી.
અલે તારી હા, પેલો એ ધમકી આલી છે અને ઓન બતાવી દો તો હાલા પેલા મને મારશી. ધમકી આલી ગયા છે, ઓન નહીં બતાવતો વળી આર્યા મારશી.
એટલે બોલ કે લે.
નહીં બાર્યો, નહીં બાર્યો.
લે
અરે અરે
અટકાઈને હું બોલે છે?
એ હા તો બોલ કે ભાઈ.
યાર આ તો.
ઓમે હાથું બોલ.
પણ નહીં પાડ્યું.
અલે હાથું બોલ ને, ખબર નહીં પડ્યું. ઓમે
અલ્યા તું બોલ કે મારો છોકરો છે ને.
હાથું બોલ. ભાડ્યો તો તું?
કોઈ આવ્યું જ નહીં પણ.
અરે હાથું બોલ હજી તો નકર હાપુ તો.
અને તમે ઉભા તો કે નહીં યાર તમે યાર.
એટલે ઉતરજો ભાઈ, ઉતરજો.
અરે ઉતરજે લે, દસાભાઈ ઉતરજો.
તે હું થયું?
બોલ.
સાચું બોલ કે ભાઈ યાર.
હું થયું
એ મારી વાતો પર મારી વાતો પર અરે અચકાતું અચકાતું બોલો, મને લાગે મને ખબર છે, બોલો.
અલે આ છોકરો લઈ જશે. ખબર છે, ખબર છે, બોલતો નહીં, લાફો માર્યો તોય.
પણ કાકા હોય કોઈ નહીં આવ્યું.
અલે હા તો બોલ નકર અલે દબાવજો બે.
એટલે વેટાડજો તો સભાઈ, એક વેટાડજો અને
હાથું બોલ લે, હાથું બોલ. પછી નીકળ્યા બે જણા કે છોકરા ગાદી લઈ. હાથું બોલ.
નહીં ને એકલે હું કઈ નહીં બેઠો કાકા.
અલે આનો તો હાથું જ નહીં બોલતો લે.
અલે મારો
તું ઉતરજે ભોય.
ઉતરજો દસુ બાપા, ઉતરજો તમે.
અલ્યા દસ કનો કે મારો છોકરો ખોવાઈ ગયો યાર.
હા તું બોલ, હા તું બોલ, હા તું બોલ,
ખરા બોલું બોલું બોલું.
હા બોલ બોલ બોલ.
પણ કાકા એરિયા ધમકી આલીને જ્યાં છે મને.
એ એની જવાબદારી મારી, તને કોઈ નીકળી બોલ. હેડ છોકરા જે બદલાઈ ગયા.
પછી એને તો મને ધમકી છે આલી કે તને આપશે તો કાપીને મને તો સરો બતાવ્યો તું.
આ તારા શરીરમાં સયા હું તને કાપી નાખી તો હું રે હે વધો છે, એમાં હું વધો છે?
તાની
એટલે પછી વાત પડતી મેં તું બતાજે અમાર મામા છોકરો અમારે હાલો રહેવાતું નહીં, તું બતા ઝડપી મને.
એ આમ જ્યાં છે આ રસ્તા
જી હા,
અરે અરે બા ચિયો વિસ્તાર આવ્યો એમ કે છે મને.
આ રહ્યા એમાં કાયો ભોખરગઢ.
લેડો લે મોઢે
એવા તો વડે બેહલ્યો કાણિયાન.
એટલે એને જરૂર નહીં, હેડજો આપણે તો મોડ થાય છે.
ના, એની જરૂર નહીં, એનું શું કામ છે?
હવે મારો છોકરો કઈ ભેગો છે ભાઈ?
અલે બે હકલે તો તારા લેટ કાઢ્યા વગર
ઓ કાકા નામ ના તમારું.
એ બેહીને છે ને કે દબાવું છું બે મોરાની.
હા હા
અલ્યા દસ કનો કે.
એ રસ્તા પડ્યું તે મગજ જ્યાં લે અરે
ઓમ જા રે ઓમ.
એવું લે કીધા તો ભાઈ.
હો હો હોય જવું હોય
ઓય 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 ઓય
ભગા, કોઈ ઉપર જતા રે.
હાવ હે.
મને ખબર કર લે.
તું બોલે.
લે.
હું આપણે તું
તો આપતું નહીં કે તું જો.
પાછા પાછા જોતો રહું હું. તરસી જોતા ને લે.
ભાઈ.
ઉપર. અરે હું પકડું તો તું અડધો અડધો.
ના ના, વાંધો, હું લઈને જતો રહ્યો.
લે આવે કા?
કમા કોઈ નહીં, ગેમડાને જ ખબર પડવી જો.
વાહ, લે લે, માં હાથ પકડ.
આ તો ગેમડાને ખબર પડવી જો.
લાવી દીધો છોકરા.
હા. ભગા.
હા.
પેલા છોકરા બતાવી જગ્યા હારી છે મઢી.
વાહ, શેફરગઢની ના
ઓ કોઈ આવે એવું છે ના. લેહેડ આગળ. મને તો મેલ દો ઘર દે હોય લઈને જતો રહેવું છે.
હા હા, હા, નંદા.
હા.
તું જા પેલો.
કોઈ આવે એમ છે ના.
ના ના.
હું જઉં પછી ના. શું કીધું?
હા હે.
હા.
એ જસુભાઈ, એ આ તો જોતાય નહીં યાર.
ઓ જસુભા, આ ગેમર કાકાના અંગાત કરો.
અરે એ
એ બા પાસા પાસા પડી જા પોલે.
અરે હું કહું છું, હું કહું છું,
હા. હા.
આ શું મંદિર આવ્યું?
આ મઢી ચાલે જૂની.
આ રી મઢી છે જૂની.
આ જૂની મઢી છે?
ઓવા, અરે જૂની મઢી જાણે.
અને આ અરે આટલો બધો આયા અહીં.
આ આયા છે ના, આયા સિજ હોય કણ.
અરે આખો બધા ભોખરા ફેલી વાળા પણ છોય ના મને છેલ્લે આ મઢી આયા છે આપણે.
આ તે જોયું તમે? આજુબાજુ જોયું તમે? તો કોઈ જડ્યું જીવ જોવા મળે હોય કણ?
અરે ભાઈ, જજ કઈ ગયો હો.
આ તો સાચી છે.
તાને.
એક કામ કરજો, ઝડપી જોજો, આટલા આજુબાજુ હેડજો.
હા. મારો તો ચપ્પલ પહેરી ના જવાય યાર મોય. આ જૂની મઢી છે યાર, ચપ્પલ પહેરી ના જવાય.
કાઢ નાખો ચપ્પલ. પગે લાગો, પગે લાગો, અરજ કરો, જળી દા. હું ઉપર ચડીને જઉં.
એટલે છોકરા, એ છોકરા, શું થયું?
હું તો બેઠો, થાક લાગ્યો છે.
ના ના, તારી બેહો. એ રોવો નાખી ગયા મજી હું મૂર્ખા તું એ.
અરે ઉપર જોજે, ઉપર જોજે.
અરે ભાઈ, મારો છોકરો હાથમાં ના આવત, હું એવું કર્યું યાર.
આ હારું.
હા કોઈ
ભાઈ કોઈ જો ભાગના પાછો.
ના હોય તો કોઈ નહીં. હા.
ઓ જોઈને તજી. હા.
આ બખોલ બખોલમાં કોઈ નહીં.
હા જોજે.
હા.
પેલા ઓય આઈ ગયેલા એવું લાગે છે.
જવું પછી આપણે.
જો તું એમ મોટું તો દે.
આ અમુક કોઈ નહીં.
કાકા ઉભા થઈ ગયું.
કે બાદ જવાનું છે આમાં?
પેલી મકા.
આ જૂની મઢી આયો તો એ ચોસ દેખાતા નહીં, બોલો. હું તો થાકી
અરે મરજી જાય
મારા બેટા
ગયો છું હવે.
જઈ જઈ જાય તો બે જણા ના મેલું.
શું જ્યાંથી?
શું કેવું મુજીભાઈ?
અરે છોકરા, એ છોકરા.
મુજીભાઈ તો જે લે એટલે મુજીભાઈ હંગાતે નહીં કરતા.
હેડા કે પેલા.